નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. છાપરા નંબર પાંચમાં વકલો રાખવામાં આવ્યા છે અને આવકની વાત કરીએ તો આજે આઠસોથી નવસો બોરી આસપાસ જીરુમાં આવક જોવા મળી રહી છે. હાલ આવક મીડિયમ જોવા મળી રહી છે. રજાઓ બાદ ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજે ફરી ધમધમતું થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર.
હા મહેશભાઈ, ચેતનભાઈ, હું કયો? ચોત્રીસો ને એક રૂપિયો, એક રૂપિયો, અગિયાર, એકવીસ, ચોત્રીસ, એકવીસ, એકત્રીસ, અરે એકત્રીસ, આ ચોત્રીસ એકત્રીસ બીજી કરજો ભાઈ.
ત્રણ હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે, ચોત્રીસો એકત્રીસ રૂપિયા. મિત્રો જોઈ શકો છો, જીરું ચોત્રીસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે આ વકલના. ત્રીસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે, ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયા. વકલ જોઈ શકો છો મિત્રો, પાંત્રીસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે.
હું કયો? આ પાંત્રીસ એકતાલીસ, હા, આ પાંત્રીસ એકતાલીસ પ્રશાંત કરજો ભાઈ.
હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, પાંત્રીસો એકતાલીસ રૂપિયા,
પટેલ પટેલ ગેમ.
ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા.
અગિયાર, એકવીસ, એકાવન, એકાવન, એકસાઠ, ચોત્રીસ એકસાઠ, એકોતેર, હા ચેતનભાઈ, એકોતેર થયા. આ ચોત્રીસો ને એકોતેર પ્રશાંત કરજે ભાઈ.
હજાર ચારસો એકોતેર રૂપિયા ભાવો થયા છે, ચોત્રીસો એકોતેર રૂપિયા. જોઈ શકો છો, કસ્તર વાળું છે, માયનો રવું.
સિત્તેર, એસી, આઠ, દસ, પચાસ, પાંત્રીસ, પચાસ, આ પાંત્રીસ એકતાલીસ કેપી.
ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે આ વકલના. જોઈ શકો, પાંત્રીસો ને એકતાલીસ રૂપિયા.
હા ભાઈ હિતેશભાઈ, તેત્રીસ એકમાં
વકલ જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે, પાંત્રીસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે.
એકાણું થયા. ચોત્રીસ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, હલે ચોત્રીસ એકત્રીસ, એકતાલીસ, એકાવન, ચોત્રીસ એકાવન, એકસાઠ, આ ચોત્રીસ એકસાઠ ગોપી, ચોત્રીસ એકસાઠ,
ચોત્રીસો ને એકસઠ રૂપિયા, ત્રણ હજાર ચારસો એકસઠ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ચોત્રીસો એકસઠ રૂપિયા.
એકસાઠ, એકોતેર, એકાસી, એકાસી થયા, એકાણું, પાંત્રીસ એક, પાંત્રીસ એક, અગિયાર, ચેતનભાઈ, પાંત્રીસ અગિયાર થયા.
એકવીસ પાંત્રીસ એકવીસ વિધિ કરજે પાંત્રીસ એકવીસ.
પાંત્રીસો ને એકવીસ રૂપિયા, ત્રણ હજાર પાંચસો એકવીસ રૂપિયા ભાવ થયા છે. વકલ જોયો, પાંત્રીસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના જીરુ બજારના ભાવો. જ્યાં વાત કરીએ તો આજે પચીસો રૂપિયાથી લઈને છત્રીસો રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. સારી ક્વોલિટીમાં પાંત્રીસો પચાસ રૂપિયા ઉપર બજાર આજે જઈ રહ્યું છે. બાકી એવરેજ માલ વાત કરીએ તો ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા બજાર બોલાઈ રહ્યું છે.